નમસ્કાર, જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ અરવલ્લી જીમ આખી ટીમ વતીથી માન્ય કલેક્ટર સાહેબ શ્રી સમક્ષ ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જેમાં પ્રથમ આવેદનપત્રની જો વાત કરું તો ખાસ કરીને જે છેલ્લા ત્રણ એક દિવસની અંદર જે વરસાદ પડ્યો છે એની અંદર મોડાસા નગરપાલિકા ઉપરાંત જિલ્લાના અનેક જગ્યાઓ ખૂબ જ પ્રભાવિત થઈ છે. નગરપાલિકાની અંદર આજે પાણી 2 દિવસથી વરસાદ ઓછો પડે છે, છતાં પણ લક્ષ્મી શોપિંગ સેન્ટર હોય ને કેટલીક રેસિડેન્શિયલ સોસાયટીઓ, કેટલાક કોમર્શિયલ માર્કેટોની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. તેનો સત્વરે તંત્ર તરફથી યોગ્ય નિકાલ થાય ને એની જેની કહેવાય કે નગરપાલિકાની જે વહીવટ છે એના ઉપર મોટા ઘોર બેદરકારી જણાઈ આવે છે. દોઢ દોઢ વર્ષથી નગરપાલિકાની અંદર રોડ રસ્તાનું કામ ચાલે છે. આજે કેટલીય સોસાયટીની અંદર પગ મૂકવાની જગ્યા નથી, વાહન તો ઠીક પણ આમ વ્યક્તિ ચાલી શકે એવી પરિસ્થિતિ નથી ને એને લઈ અને આજે આવેદનપત્ર અમે આમ આદમી પાર્ટી અરવલ્લી તરફથી આપ્યું છે. નંબર 2 કે બીજો એક મુદ્દો એ છે કે અમે વારંવાર અલગ અલગ વિભાગો, જે દાખલા તરીકે એજ્યુકેશન છે, હેલ્થ છે, આઈસીડીએસ છે, એ સિવાય રેવન્યુઅલ કેટલીક મહિલા કર્મચારીઓના વારંવાર અમારા ઉપર મૌખિક રજૂઆતો આવતી હતી અને એમની એવી સગર રજૂઆત હતી કે સાહેબ, અમને ઘણી વખત ઓફિસોની અંદર ગોદી રાખવામાં આવે છે અથવા તો ઓવર ટાઈમ, જેને કહેવાય કે 7-6 વાગે સમય મર્યાદા પૂરી થતી હોય ઓફિસની અને છતાંય આવા કર્મચારીઓને એના સિવાયના સમયની અંદર 7, 7:30 વાગ્યા સુધી ઓફિસની અંદર રાખવામાં આવે છે. તો આજે માન્ય કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે કે શક્ય હોય તો કાર્યનો બોજ વધારો હોય તો આ કર્મચારીઓ છે, મહિલા કર્મચારીઓ છે, એમને સવારના સેશનમાં બોલાવવામાં, જેથી કરીને એ એમના સમયસર ઘરે પહોંચી શકે, કારણ કે સમાજની અંદર મહિલાઓ સાથેની દુર્વ્યવહારની ઘટનાઓ સદંતર પ્રકાશમાં આવતી હોય, વારંવાર પ્રકાશમાં આવતી હોય છે. અને એ જોતો એવું લાગે છે કે મહિલાઓની સુરક્ષાનો હેતુ ધ્યાને લઈ અને મહિલાઓને ચોક્કસ સમય મર્યાદાની અંદર એના ઘરે રિટર્ન થઈ જાય એવી ખાસ અમે આજે અરજી અથવા તો રજૂઆત કરી છે. અને ત્રીજો મુદ્દો સૌથી અગત્યનો છે કે જિલ્લાની વિવિધ ઓફિસોની અંદર જે આઉટસોર્સિંગ કર્મચારીઓ છે, એ આઉટસોર્સિંગ કર્મચારીઓની અંદર એવી અમને ખાસ ફરિયાદો મળી છે છેવાડાના સામાન્ય માણસોની કે ખરેખર એની રિક્વાયરેબલ છે અને એને જોબ મળતી નથી. એકની એક તેઓ આગળ એમ એમ નથી કહેતા કે જે આઉટસોર્સિંગના કર્મચારીઓ જે છે એમને છૂટા કરી દો, પણ ઇન્ટરનલ ટ્રાન્સફર કરવામાં આવે, કારણ કે કોઈ એજન્ટ ઉચ્ચ અધિકારીના કોઈ ચોક્કસ એજન્સી તરીકે કામ નથી થતું ને એમની ઇન્ટરનલ બદલી થાય એવી અમે સાદર રજૂઆત કરી છે. અને દરેક વિભાગની અંદર જે આઉટસોર્સિંગ કે હંગામી કર્મચારીઓની જે ભરતી થાય છે એની ચોક્કસ અખબારી યાદી પ્રસિદ્ધ થવી જોઈએ, જાહેરાત થવી જોઈએ કે જેથી કરીને જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ મેસેજ જાય અને એ પણ શક્ય હોય તો એપ્લાય કરી શકે અને એમાં પણ ક્વોલિટી જેને કહેવાય કે મેન્ટેન કરી શકાય કે સારો ઉમેદવાર આપણે પસંદગી કરી શકીએ. શા માટે તમે વારંવાર રજૂઆતો કરી છે, ખાસ કરીને બીજા બે ત્રણ ડિપાર્ટમેન્ટની અંદર, એ આજે એને લઈ અને માન્ય કલેક્ટરશ્રીની રજૂઆત કરી છે કે ભલે હંગામી અથવા તો આઉટસોર્સિંગના કર્મચારીઓની ભરતી થતી હોય પણ એમાં પણ પારદર્શિતા દર્શાવવામાં આવે એવી સદર માગણી કરી છે. ધન્યવાદ. ભારત માતા કી જય.